જામનગરના લાલપુરના મેમાણા ગામેથી ભરવાડ પરિવારની જાન આઈસરમાં બેસીને ભાણવડના ભેનકવડ ગામે જઈ રહી હતી. દરમિયાન સવારે આઠેક વાગ્યાના અરસામાં ધારાગઢ પાસે અકસ્માત નડ્યો હતો અને અંદર બેઠેલા ચાલીસ જેટલા જાનૈયાઓને નાની મોટી ઈજા થઈ હતી. જે પૈકી એક જાનૈયાનું મૃત્યુ નિપજ્યું છે, જ્યારે અન્ય બેને ગંભીર ઈજા થઈ છે. આ અકસ્માતના બનાવની વિગત એવી છે કે લાલપુર તાલુકાના મેમાણા ગામમાં રહેતા ભરવાડ પરિવારના પચાસથી વધુ સભ્યો આજે સવારે સાતેક વાગ્યાના અરસામાં પોતાના ઘરેથી નીકળીને ભાણવડ નજીક ભેનકવડ ગામે સગાઈના પ્રસંગમાં જઈ રહ્યા હતા, જેમાં સ્ત્રી, પુરુષો અને બાળકો વગેરેનો સમાવેશ થાય છે. એકાએક આઈસરનું ટાયર ફાટ્યું હતું. આઈસર ભાણવડ નજીક ધારાગઢ ગામે પહોંચતા એકાએક આઈસરનું ટાયર ફાટ્યું હતું અને રોડની નીચે ઉતરી ગયું હતું, જેથી ચાલીસથી વધુ જાનૈયાઓને નાની મોટી ઈજા થઈ હતી. જે તમામને જુદી જુદી એમ્બ્યુલન્સ તેમજ ખાનગી વાહનો મારફતે ભાણવડની સરકારી હોસ્પિટલ, લાલપુરની સરકારી હોસ્પિટલ, ત્યારબાદ જામનગરની સરકારી જીજી હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.